જગદીશ મહેતા સામે વધુ એક પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ પોલીસ ફરિયાદના કારણે બની શકે કે પત્રકાર જગદીશ મહેતાને વધુ એક વખત જામીન મેળવવા કે કાયદાકીય પ્રક્રિયામાંથી પસાર થવું પડશે. આ વખતે ફરિયાદ કરવામાં આવી છે કોંગ્રેસના પૂર્વ સાંસદ અને પૂર્વ ધારાસભ્ય વિક્રમ માડમ દ્વારા. વિક્રમ માડમ દ્વારા આ ફરિયાદ નોંધાવવામાં આવી છે કારણ કે તેમને જગદીશ મહેતા અને પત્રકાર પદ્મકાંત વચ્ચે ઇન્ટરવ્યૂમાં જે વાતચીત થઈ છે તે લાગી રહી છે કે તેમના માટે બદનક્ષી થઈ છે અને વિક્રમ માડમની પ્રતિષ્ઠાને સમાજમાં હાનિ પહોંચી છે. વિગતે વાત કરીએ પત્રકાર જગદીશ મહેતા સામે ક્યાં ફરિયાદ નોંધાણી, શા માટે વિક્રમ માડમે ફરિયાદ નોંધાવી છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. જામનગરના સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી. ફરિયાદ નોંધાવવામાં આવી છે પત્રકાર જગદીશ મહેતાની સામે. પત્રકાર જગદીશ મહેતાની સામે ફરિયાદ નોંધાવનારા વિક્રમ માડમ છે અને વિક્રમ માડમનું કહેવું છે કે we are live નામની એક ચેનલમાં જે ઇન્ટરવ્યૂ જગદીશ મહેતાનો કરવામાં આવ્યો તેમાં જગદીશ મહેતા દ્વારા જે વાતચીત કરવામાં આવી છે તે તેમના માટે બદનક્ષી થાય તે પ્રકારના શબ્દોના પ્રયોજનથી ભરેલી છે. આ ફરિયાદમાં ત્રણસો છપ્પન બે, ત્રણસો ત્રેપન બે બીએનએસની કલમો લગાડવામાં આવી છે Jamnagar city B division police station દ્વારા. અને ફરિયાદમાં જે વિક્રમ માડમ લખાવી રહ્યા છે એ સાંભળો. તો તેમાં લખે છે કે મારું નામ વિક્રમભાઈ અર્જણભાઈ માડમ આહિર, ઉંમર વર્ષ સત્તાવન, ધંધો ખેતી તથા કન્સ્ટ્રક્શન, રહેવાનું જામનગર. રૂબરૂમાં પૂછવાથી જાહેર કરી મારી ફરિયાદ લખાવું છે કે હું ઉપર બતાવેલા સ્થળે મારા પરિવાર સાથે રહું છું. ખેતીકામ, કન્સ્ટ્રક્શન કામ કરી મારા પરિવારનું ગુજરાન ચલાવું છું. હું જામનગરમાં ઓગણીસો પંચાણુંમાં કોંગ્રેસમાં જોડાયેલો છું. મારી કારકિર્દીની શરૂઆત યુવા કોંગ્રેસ પ્રમુખ તરીકે શરૂ કરેલ, બાદ નવા ગેમ ઘેડ મ્યુનિસિપલમાં ઓગણીસો છન્નુંથી સત્તાણું સુધી નગર પ્રમુખ તરીકે સેવા આપી, બાદ ઓગણીસો અઠ્ઠાણુંમાં વિધાનસભાની ચૂંટણી લડવાની શરૂઆત કરેલ. વર્ષ બે હજાર બેમાં ફરી વિધાનસભાની ચૂંટણી લડેલ, વિજેતા બનેલ. બે હજાર ચારની લોકસભાની ચૂંટણીમાં લોકસભા લડેલ અને વિજેતા થયેલ અને સાંસદ તરીકે મારી ફરજ બજાવેલ. બે હજાર નવમાં ફરી લોકસભાની ચૂંટણી લડેલ, વિજેતા બનેલ, જે બે હજાર ચૌદ સુધી લોકસભા જામનગર મત વિસ્તાર સેવની મેં સેવા કરેલ અને બે હજાર ચૌદમાં હું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ તરફથી ચૂંટણી લડેલ. બાદ સને બે હજાર સત્તરમાં ખંભાળિયા વિધાનસભા મત વિસ્તારની હું ચૂંટણી લડેલ અને વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી ખંભાળિયામાં ચૂંટણીના ઉમેદવાર તરીકે લડેલ, જેમાં હું અસફળ રહેલ. આમ હું મારી કારકિર્દીમાં ઓગણીસો પંચાણુંથી બે હજાર બાવીસ સુધી ચાર વિધાનસભાની ચૂંટણી લડેલો છું, જેમાં બે વખત વિજેતા થયો છું. તેમજ લોકસભાની ચૂંટણી ત્રણ વખત લડેલ, જેમાં બે વખત વિજેતા થયેલ છું. અને આ સમગ્ર મારી કાર કારકિર્દી નિષ્કલંક રહેલ છે. આ ત્રીસ વર્ષની કારકિર્દીમાં મારા વિરુદ્ધ કોઈ ફોજદારી કેસ થયેલ નથી.
જામનગર જિલ્લામાં આવતી કંપનીઓ સામે પ્રજાના પ્રશ્નો અંગે હું લડતો રહ્યો છું, જેમાં ખાનગી કંપની હોય કે ક્રેન્સ ઇન્ડિયા જેવી કેન્દ્ર સરકારની કંપની હોય તેની સામે પણ શાસક પક્ષનો સાંસદ હોવા છતાં લડત આપી છે અને ખેડૂતો માટે લડી પૂરતું વળતર મેં અપાવેલ છે. મેં મારી કારકિર્દીમાં સમાજની પૂરેપૂરી સેવા કરી સાથ સહકાર આપેલ છે અને હાલમાં પણ હું કોંગ્રેસ પક્ષમાં સક્રિય છું અને ગુજરાત કોંગ્રેસ સમિતિમાં ચૂંટણી સમિતિનો સભ્ય અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીમાં સભ્ય છું. એ રીતે છેલ્લા ત્રીસ વર્ષથી પાર્ટીની અંદર, સમાજની અંદર, ખેડૂત તરીકે ખેડૂત વર્ગની અંદર તથા રાજકીય નેતા તરીકે નાગરિકોની અંદર મારે એક બિન વિવાદાસ્પદ વ્યક્તિ તરીકે મારી છબી રહેલ છે. આગળ વિક્રમ માડમ લખે છે કે સોશિયલ મીડિયાનો જ્યારથી ઉદ્ભવ થયેલ છે ત્યારથી અમુક અસામાજિક તત્વો બદદાનતથી આગેવાનોને બદનામ કરવા માટે કોઈ પણ આધાર પુરાવા વગર એક આયોજિત સ્મિયર કેમ્પેન ચલાવી સતત અફવા ફેલાવે છે, જેમાં વ્યક્તિઓ જે સમાજના વિવિધ વર્ગોથી જોડાયેલા છે તેઓ વિરુદ્ધ અફવાઓ ફેલાવી તેમના વિરુદ્ધ નાગરિકોને ગેરમાર્ગે દોરી નાગરિકોના મનમાં એ વ્યક્તિ વિશેષ વિરુદ્ધ નફરત, બેદિલી, દ્વેષ, અણગમો ફેલાય તથા એ વ્યક્તિ વિશેષને બહુઆયામી નુકસાન થાય એવા કૃત્યો કરે છે. આવો જ એક બનાવ મારી સાથે ગત જુલાઈ બે હજાર પચીસમાં બનેલ છે. વિક્રમ માડમની ફરિયાદમાં લખેલું છે, માહે જુલાઈના મધ્યમાં વીઆર લાઈવ નામની ચેનલમાં એક પત્રકાર જગદીશ મહેતાએ પોતાનું ઇન્ટરવ્યૂ આપેલું અને પદ્મકાંતભાઈ નામના પત્રકારે તેમનું ઇન્ટરવ્યૂ લીધેલું, જે અઢાર સાત બે હજાર પચીસના રોજ યુટ્યુબમાં જે પ્રસિદ્ધ થયું તેની લિંક. આ ઇન્ટરવ્યૂમાં સામાવાળા જગદીશભાઈ મહેતાએ તેઓના ઇન્ટરવ્યૂમાંથી મારી બદનક્ષી થાય અને હું જે પ્રજા માટે સેવા કરું છું તે નાગરિકો, મારા પાર્ટીના સિનિયર નેતાઓ, મારા કાર્યકરો, મારા ઠેકેદારો, મારા જ્ઞાતિના મારા જ્ઞાતિના આગેવાન, હું જે ખેડૂત વર્ગમાંથી આવું છે ખેડૂત વર્ગનું અને મારા સ્નેહી મિત્રોની લાગણી દુભાય તેવી પુરાવા વગરની ખોટી વાતો કરી જાહેરમાં અફવા ફેલાવેલ છે. સદર વિડીયોમાં અમુક વાતો પછી જગદીશભાઈ એવું બોલી રહ્યા છે કે માછલા ધોવાની વાત છે નાગરિકો ઉપર અને એ ખોટી છે, વિક્રમભાઈ હારે છે, એની પાછળનું કારણ કેવળ વિક્રમભાઈ અને તેનો પરિવાર છે, તેનો પક્ષ છે તેવું બોલેલ છે. મેં ક્યારેય આમ નાગરિકો ઉપર માછલા ધોયા નથી કે મારી કોઈ ચૂંટણીમાં હાર થયેલ હોય તો તે બાબતે નાગરિકોને દોષિત ઠેરવેલ નથી. તેમના આવા કથનથી નાગરિકોની મારા પર ધિક્કારની અને દ્વેષની લાગણી જન્મે તેવું કૃત્ય કરી અને હાનિ પહોંચાડવાનું કાર્ય કરેલ છે. મારી મારા પક્ષમાં અને મારા પરિવારમાં પણ આબરૂ ઓછી થાય તેવું અફવા ફેલાવવાનું અને સાર્વજનિક બગાડ થાય તેવું કૃત્ય કરેલ છે. તેમજ હું જિલ્લાની કંપનીઓમાં પરિવહન અને મજૂરોના કોન્ટ્રાક્ટ રાખું છું તેવા ખોટા આક્ષેપો કરી સદંતર ખોટી અફવા ફેલાવી લોકોમાં મારા પ્રત્યે ધિક્કારની લાગણી ફેલાય તેવું કૃત્ય કરેલ છે અને બોલેલ છે કે જામનગરમાં જે રિફાઇનરી મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ આવેલ છે એના કોન્ટ્રાક્ટમાં એટલા બધા તેઓ રચ્યા પચ્યા છે કે એને રાજકારણની લાલચ પણ હવે બિલકુલ વધારાની લાગે છે. તથા વિક્રમ માડમની ઘૂંટણીએ કાયદો વ્યવસ્થા પડે છે. વિક્રમ માડમ આગળ ફરિયાદમાં લખાવે છે કે હું કાયદાને માન આપતો વ્યક્તિ હોય તેમ છતાં કાયદો મારા ઘૂંટણીએ છે તેવી ખોટી અફવા ફેલાવે છે.
અને મારી ભાજપ સાથે મિલીભગત છે. સૌરાષ્ટ્રના ગુનાહિત ઇતિહાસ ધરાવતા વિવિધ વ્યક્તિઓની સાથે મારી સરખામણી કરેલ છે. તેમજ દ્વારકા જિલ્લાના મારા જ્ઞાતિના મારા ભાઈ એવા પ્રમુખ પાલ આંબલિયાની નિમણૂક અંગે પાયા વિહોણી તદ્દન ખોટી અસત્ય ટિપ્પણી કરેલ છે, જે કારણે મારા તથા પાલભાઈ આંબલિયા વચ્ચે મનદુખ ઊભું કરેલ છે અને પાલભાઈ તથા હું બંને એક જ જ્ઞાતિના હોય, જ્ઞાતિ લેવલે પણ મારી આબરૂ ઓછી થાય અને પાલભાઈની મારા પ્રત્યે દ્વેષની લાગણી જન્મે તેવું કથન કરેલ છે. આગળ માડમ ફરિયાદમાં લખાવે છે કે અમો બંને ખેડૂત વર્ગથી આવીએ છીએ, મેં ખેડૂત વર્ગ અધિકાર માટે લડત આપેલ છે. પાલભાઈના નિમણૂક બાબતે મારા વિરુદ્ધ કરેલ અફવા ટિપ્પણીથી ખેડૂત વર્ગમાં પણ મારા વિરુદ્ધ બેદિલી ફેલાય એવા કૃત્ય કરેલ છે. અને વધુમાં તેમણે બોલેલ છે કે પોતાના ધંધામાં વ્યસ્ત હતા જ, હવે એટલું બધું કરવાથી જનસંપર્ક તૂટી ગયો, જનસંપર્ક તૂટી ગયો એટલે લોકોએ મોઢું ફેરવી લીધું એવું જણાવેલ છે. હકીકતે હું કોંગ્રેસને સમર્પિત સભ્ય છું, હજુ પણ હું લોકોને મળી તેમના પ્રશ્નો સાંભળી યોગ્ય મદદ કરું છું. તેમ છતાં પક્ષમાં મારી અવગણના થાય અને મારા પદ પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા કૃત્ય કરેલ છે. તદુપરાંત હવે વિક્રમ માડમ તો છૂટ મોઢે રમશે, કારણ કે હવે કોઈ હોદ્દો બોદ્દો કાંઈ છે નહીં, જવાબદારી જેવી ચીજ નથી. વિક્રમ માડમને એમ ન કહે મને તાલુકા પંચાયતની ટિકિટ અપાવી દો, મને જિલ્લા પંચાયતની ટિકિટ અપાવી દો, મને ફલાણી સ્કૂલમાં એડમિશન અપાવી દો, ઢીકણે ઠેકાણે નોકરીએ રખાવી દો. આ શું એક જવાબ વિક્રમભાઈ પાસે રહે? ભાઈ મેં તો છોડી દીધું ને બધું, હું ક્યાં કાંઈ છું, મેં તો કોંગ્રેસમાં બધા હોદ્દા છોડી દીધા. હકીકતે હું ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિનો સભ્ય ચાલુ છું અને આવી વાત સાંભળી મારા લત્તાના લોકો પણ મને તમે શું હવે અમારા કામ નહીં કરો તેવા પ્રશ્નો પૂછે છે. માડમ આગળ ફરિયાદમાં લખાવે છે, જગદીશભાઈને પૂછેલા પ્રશ્ન જવાબમાં તેમણે મારી ગણના ખાનગી કંપનીના જવાબદાર અધિકારી સાથે કરી છે. આમ મારા વિરુદ્ધ બિનપાયા અને ખોટા આક્ષેપો કરી સાર્વજનિક બગાડ થાય તેવા કથન કરેલ છે અને આ આક્ષેપોથી મારી સમાજમાં નાગરિકોમાં બદનામી થાય અને મારી બદનક્ષી થાય અને મારા સ્નેહીઓ નાગરિકોમાં આક્રોશની લાગણી ઊભી થઈ રહી છે અને તેઓની લાગણી દુભાય છે. તેમજ તેમના આવા વર્તનથી મારા મતદારોના મારા પ્રત્યે બેદિલી અને અવિશ્વાસ ઊભો થાય તેવું વાતાવરણ ઊભું કરવા પ્રયત્ન કરેલ છે અને આ ઇન્ટરવ્યૂમાં તેમને મારા વિશે કહેલ કોઈ પણ વાતનો પુરાવો રજૂ કરેલ નથી. આ ઇન્ટરવ્યૂ પ્રસાર થયેલ તે પછી મોટી સંખ્યામાં વિસ્તારના નાગરિકો મને મળે અથવા હું કોઈ ફંક્શનમાં જાઉં ત્યારે આ પ્રસારિત વિડીયો મારા વિશે બહુ ખોટી અફવા ફેલાય છે તેવી વાત કરે છે, જેમાં મારા ટેકેદાર સંજય કાંબરિયા તેમજ દશરથસિંહ પરમાર વગેરે મને રૂબરૂ મળેલ અને આ ઇન્ટરવ્યૂ તેમને જોયેલ હોય અને મારા પર થયેલ આક્ષેપો તેમજ મારા વિશે થયેલ ટિપ્પણીઓના કારણે તેમની લાગણી દુભાય છે તેમજ મારા વિશે આવી ખોટી અફવા ફેલાય છે તેમ જણાવેલું હતું.
આમ વિક્રમ માડમે આ આખી ફરિયાદ નોંધાવી છે જગદીશ મહેતાની સામે અને તેમને બદનક્ષીની ફરિયાદ નોંધાવવાના કારણે વધુ એકવાર પત્રકાર જગદીશ મહેતા ચર્ચામાં આવ્યા છે. આમ પણ તેઓ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ પોતાના કથન અને નિવેદનના કારણે રહેતા હોય છે, ત્યારે હવે જગદીશ મહેતાની સામે કોંગ્રેસના બીજા નેતા વિક્રમ માડમે ફરિયાદ નોંધાવી છે. પહેલાં ફરિયાદ નોંધાવી હતી તુષાર ચૌધરીએ, જેઓ અમરસિંહ ચૌધરીના પુત્ર છે અને તેમના વિરુદ્ધ જે શબ્દોનું ઉચ્ચારણ થયું હતું તેના કારણે આ તુષાર ચૌધરીને લાગ્યું હતું કે તેમના માટે શબ્દોનું પ્રયોજન થયું તે બદનક્ષી છે, સાથે એટ્રોસિટી પણ છે, કારણ કે આદિજાતિના લોકો વિશે વાત કરવામાં આવી છે અને તેના શબ્દો આદિજાતિ કે આદિવાસી સમાજના લોકોને ન છાજે તે પ્રકારના હતા. આમ જગદીશ મહેતા માટે વધુ એક કાયદાના ચોપડા પર નામ નોંધાયું છે. જોઈએ હવે આ મામલે શું થાય છે. દરેક અપડેટ આપના સાથે પહોંચાડતા રહીશું. નમસ્કાર.